નમસ્કાર, Indian Police Press ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પેટલાદ તાલુકાના ચાંગા ગામમાં શ્રી જય જોગણી માતાજી પ્રગતિ મંડળ દ્વારા ક્ષત્રિય સમાજની નવી વાડીનું ખાતમુહૂર્ત થયું સંપન્ન. ચાંગા ગામના શ્રી જય જોગણી માતાજી પ્રગતિ મંડળ દ્વારા ક્ષત્રિય સમાજની નવી વાડીનું ખાતમુહૂર્ત દાતા જતીનભાઈ પટેલ તથા પેટલાદ વિધાનસભાના લોકજન સેવક ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, આણંદ જિલ્લા પંચાયત પૂર્વ ચેરમેન, સ્ટેન્ડિંગ કમિટી સભ્ય પ્રદીપભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે પેટલાદ તાલુકા પંચાયત પ્રમુખ સોનલબેન પટેલ, કારોબારી ચેરમેન પ્રજ્ઞેશભાઈ પટેલ, પેટલાદ તાલુકા પંચાયત સભ્ય હરેશભાઈ રમણભાઈ બારૈયા, ગામના સરપંચ મંજુલાબેન સોલંકી, પેટલાદ તાલુકા ભાજપ સંગઠન ઉપપ્રમુખ અવંતિકાબેન પટેલ, આગેવાન અને પાટીદાર સમાજના પ્રમુખ જયંતિભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ, અશ્વિનભાઈ રાવજીભાઈ પટેલ, અંબુભાઈ પાટણવાડિયા, અમીશભાઈ પટેલ, જીગરભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ અશોકભાઈ પાટણવાડિયા, મિહિરભાઈ બારૈયા, સંજયભાઈ કનુભાઈ સોલંકી, વિજયભાઈ ભાણો, પૂર્વેલભાઈ પટેલ, હસમુખભાઈ અંબાલાલ પટેલ તેમજ સમસ્ત જોગણી માતાજી મંડળના તમામ સભ્યો અને ગામના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જમીનના વારસદાર અરવિંદભાઈ છોટાભાઈ સોલંકીએ જમીનની સનદના કાગળો જોગણી માતાજી મંડળના સભ્યોને સુપ્રત કરી હતી, જે બદલ ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલે તેઓનું વિશિષ્ટ સન્માન કર્યું હતું. તેમજ પધારેલા તમામ ગામના આગેવાનો દ્વારા દાનની જાહેરાત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિનેશભાઈ બારૈયા તેમજ મહેન્દ્રસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું.